ઓમ શ્રી ગણેશાય નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમીનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગનો શ્લોક ક્રમાંક પંદર. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરશો તથા ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. આગળના શ્લોકમાં ભગવાને પોતાનું ઉદાહરણ આપ્યું છે કે ભગવાન કહે છે કે હું સૃષ્ટિનું સર્જન કરું છું, પાલન કરું છું અને સંહાર પણ કરું છું. આ બધા જ કર્મો કરતા હોવા છતાં પણ હું નિર્લિપ્ત છું. વિશ્વની રચના વગેરે સમસ્ત કર્મો કરતા હોવા છતાં પણ ભગવાનનો તે કર્મો સાથે કોઈ સંબંધ નથી. એમનામાં પક્ષપાત કે વિષમતા એવા દોષો લેશ માત્ર પણ નથી. તો ભગવાને બતાવ્યું છે પોતાનું ઉદાહરણ આપીને કે તારે પણ આવી જ રીતે મારા જેવા દિવ્ય કર્મો છે એવા જ તારા કર્મો પણ દિવ્ય બની શકે છે, કારણ કે તું મનુષ્ય અવતારમાં જન્મ લીધો છે. તો ભગવાને પોતાનું ઉદાહરણ આપ્યું છે. હવે આ શ્લોકમાં ભગવાન મુમુક્ષુ પુરુષોનું ઉદાહરણ આપીને અર્જુનને નિષ્કામ ભાવપૂર્વક પોતાનું કર્તવ્ય કર્મ કરવાની આજ્ઞા કરે છે. તો આપણે શ્લોક ક્રમાંક પંદર જોઈ લઈએ. શ્રી ભગવાનુવાચ એવં જ્ઞાત્વા કૃતં કર્મ પૂર્વૈરપિ મુમુક્ષુભિઃ કુરુ કર્મૈવ તસ્માत् ત્વં પૂર્વૈઃ પૂર્વતરં કૃતમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ આપણે જાણી લઈએ. તો અહીં પૂર્વૈફ એટલે કે પૂર્વકાળના, મુમુક્ષુભિઃ મુમુક્ષુઓએ, અપી પણ, એવમ આ પ્રમાણે, જ્ઞાત્વા જાણીને, કૃતમ કર્યા છે, તસ્માત માટે, પૂર્વતરમ સદાકાળથી, કૃતમ આચરવામાં આવેલા, એવ એટલે કે જ, તેમની જેમ જ, કુરુ કર. આ શ્લોકનો ગુજરાતી ભાષાંતર જોઈ લઈએ તો શ્રી ભગવાન કહે છે, પૂર્વકાળના મુમુક્ષુઓએ પણ આ પ્રમાણે જાણીને જ કર્મો કર્યા છે, માટે તું પણ પૂર્વજો વડે સદાકાળથી આચરવામાં આવેલા કર્મોને જ કર.
શ્રી ભગવાન આવી રીતે અર્જુનના માધ્યમથી આપણને ઉપદેશ કરે છે અને સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી સ્વામી આ શ્લોકનું વિવેચન કરતા કહે છે કે અર્જુન મુમુક્ષુ હતા, એટલે કે પોતાનું કલ્યાણ ઈચ્છતા હતા, પરંતુ યુદ્ધ રૂપે પ્રાપ્ત પોતાના કર્તવ્ય કર્મને કરવામાં તેમને પોતાનું કલ્યાણ નથી દેખાતું. ઉપરથી એમ સમજે છે કે હું આ યુદ્ધ કરીને ઘોર પાપ કરી રહ્યો છું અને એના માટે એમને યુદ્ધ કરવાનું માંડી વાળેલું. તો એટલા માટે ભગવાન અર્જુનને પૂર્વકાળના મુમુક્ષુ પુરુષોનું ઉદાહરણ આપે છે કે તેમણે પણ પોતપોતાના કર્તવ્ય કર્મનું પાલન કરીને કલ્યાણની પ્રાપ્તિ કરી છે, એટલા માટે તું પણ એમ જ કર. ત્રીજા અધ્યાયમાં વીસમા શ્લોકમાં ભગવાને જનક આદિનું ઉદાહરણ આપીને તથા આ અધ્યાયના પહેલા બીજા શ્લોકમાં વિવસ્વાન, મનુ, ઇક્ષ્વાકુ વગેરેના ઉદાહરણો આપીને ભગવાને જે વાત કહી હતી તે જ વાત આ શ્લોકમાં પણ કહી રહ્યા છે. શાસ્ત્રોમાં એવી પ્રસિદ્ધિ છે કે મુમુક્ષુતા જાગૃત થયા પછી કર્મોનો સ્વરૂપથી ત્યાગ કરી દેવો જોઈએ. કેમ કે મુમુક્ષુ બન્યા પછી મનુષ્ય કર્મનો અધિકાર નથી રહેતો, પરંતુ જ્ઞાનનો અધિકારી રહે છે. અહીં ભગવાન કહે છે કે મુમુક્ષુએ પણ કર્મયોગનું તત્વ જાણીને કર્મો કર્યા છે, એટલા માટે મુમુક્ષત્વ જાગૃત થવા છતાં પણ પોતાના કર્તવ્યનો ત્યાગ કરવો જોઈએ નહીં. ઉપરથી નિષ્કામ ભાવપૂર્વક જે પણ આપમેળે કર્તવ્ય કર્મ મળ્યું હોય તે કરતા રહેવું જોઈએ. આગળ ભગવાન કહે છે કે કર્મો કરવામાં સ્પૃહા નહીં રાખવાની, જેવી રીતે હું રાખતો નથી, તો તમે કર્મના બંધનમાં પડતા નથી. તો આ કરવા માટે મનુષ્ય શું કરવું જોઈએ? તો મનુષ્ય કરવું જોઈએ કે કર્મ જે પણ કરો છો તો એની ફળની ઈચ્છા તમારે રાખવાની નથી. તો એ થઈ ગયો કર્મયોગ. એનાથી જ ભગવાનની પ્રાપ્તિ સુલભ થઈ જાય છે, આપમેળે જ થઈ જાય છે. મનુષ્ય બંધનમાં ત્યારે પડે છે જ્યારે એ કર્મો પોતાના અર્થે કરે છે.
પણ જો ભગવાનની પ્રાપ્તિ માટે જો કર્મ કરવામાં આવે કે તમારે અનાયાસે જે કર્તવ્ય કર્મ પ્રાપ્ત હોય એને કરવામાં આવે અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરો તો એ કર્મ બંધન કરતા નથી. આ શ્લોકમાં શ્રી ભગવાન કહે છે કે અર્જુન, તું પણ મુમુક્ષુ જીવ છે, એટલા માટે આગળના જે જે મુમુક્ષુઓ થઈ ગયા અને એમણે લોકહિતાર્થે જે કર્મો કર્યા છે તે જ રીતે તું પણ સંસારમાં આવીને લોકને માટે, હિતને માટે તું કર્મો કર. અને તારે આ યુદ્ધ તો કરવું જ પડશે, કારણ કે આ યુદ્ધથી જ સર્વનું કલ્યાણ છે. એક તો મનુષ્યે કર્તાપણાનું અભિમાન છોડવાની જરૂર છે અને ફળની ઈચ્છાને છોડવાની જરૂર છે. બસ આ બે જ જો તમે કરો તો તમારો આપોઆપ જે પણ કાર્ય કરો છો તમારો એને કર્મયોગ કહેવાશે. અને કર્મયોગ જ પરમાત્માની સાથે અનુભવ, પરમાત્માનો અનુભવ કરવામાં એ જ તમારો કાર્ય સિદ્ધ કરી આપશે. કર્મયોગમાં સૌથી પહેલાં ફળની ઈચ્છાનો ત્યાગ કરવામાં આવે છે અને પછી કર્તૃત્વનું અભિમાનનો ત્યાગ સરળતાથી આપમેળે જ થઈ જાય છે. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.